વિદ્યાર્થીઓ આપણા ભવ્ય સાંસ્કૃતિક તથા ધાર્મિક વારસાથી વાકેફ થાય તેમજ વારસાનું જતન થાય તે હેતુથી કલરવ શિશુ મંદિર સ્કૂલમાં જન્માષ્ટમીની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. અરવલ્લી જિલ્લાને શિક્ષણની નગરી કહેવામાં આવે છે, ત્યારે નગરીમાં આવેલ મોડાસા કેળવણી મંડળ સંકુલની કલરવ સ્કૂલ, જ્યાં નાના ભૂલકાઓ અભ્યાસ માટે અહીં આવતા હોય છે, ત્યારે આગામી દિવસોમાં જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે કલરવ સ્કૂલમાં આજે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાના ભૂલકાઓએ રાધાકૃષ્ણનો રોલ ભજવ્યો હતો. તેમજ શિક્ષિકા બહેનોના રાસ અને વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ જન્માષ્ટમીના આ પાવન ઉત્સાહમાં ભાગ લીધો હતો.
મોડાસા કેળવણી મંડળ એની 105 વર્ષની શિક્ષણ યાત્રા પૂરી કરી બીજી સદીની શિક્ષણ યાત્રા શરૂ કરી છે, ત્યારે તેની તમામ શાળાઓ આનંદ મહોત્સવથી જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવી રહી છે. આજે કલરવ શાળાની અંદર આ જન્માષ્ટમીનો મહોત્સવ બાળકો જે રંગે ચંગે ઉજવ્યો એ એક જોવા જેવો માહોલ હતો. નાના બાળકો કૃષ્ણ, રાધા અને એ બની અને પોતાનો પ્રેમ જે કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ વખતે વ્યક્ત કર્યો છે એ આનંદ જોઈ અમે સૌ પણ આનંદમાં તરબોળ થયા હતા. અમારી શિક્ષિકા બહેનો એમને સરસ મજાનો એક રાસ રમ્યા, બાળકો પણ રાસ રમ્યા, ગરબા ગાવ્યા અને જે આ માહોલ તમે ચિત્રમાં જોઈ શકશો એ અદ્ભુત હશે. આવો માહોલ, આવો આનંદ માણવાનો તો વ્યક્તિઓને મળે છે, બધાને આ આનંદ મળતો નથી. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.